શ્રી રામ પ્રતિષ્ઠા મહોત્સવની વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવરકુંડલાના દેવડા ગેટ ખાતે ઉજવણી કરાઈ છે. 1100 દીવા પ્રગટાવીને ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ધારાસભ્ય સહિત નગરજનો મોટી સંખ્યામાં ત્યાં હાજર રહ્યા હતા. ShriKrishnaJanmSamiti દ્વારા વિવિધ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવ્યા છે.
આજરોજ અયોધ્યા મુકામે ભગવાન શ્રી રામ નિજ મંદિરમાં પધાર્યા હોય તેની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે સાવરકુંડલાના દેવળા ગેટ ખાતે કૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા 1100 દીપ પ્રગટાવી અને આ પ્રથમ વર્ષગાંઠને ઉજવવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય યજમાન તરીકે શ્રી હિરણભાઈ વેકરિયા, રસિકભાઈ વેકરિયા અને પ્રશાંતભાઈ વેકરિયા વીએચઆરઓ પરિવાર રહેલા હતા. તેમજ આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સાવરકુંડલાના સનાતની હિન્દુ પરિવાર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને સફળ બનાવેલ હતો. આ કાર્યક્રમ નારાયણદાસ સાહેબ, કબીર ટેકરી આશ્રમના મહંત નારાયણદાસ સાહેબના અધ્યક્ષ સ્થાને અને એના આશીર્વાદથી કરવામાં આવેલ હતો.